પોરબંદરના ઓડદર રોડ પર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલો છે, જે પ્લાન્ટમાં શહેરની ભૂગર્ભ ગટરનું પાણી ફિલ્ટર કરવામાં આવે છે. પ્લાન્ટ છેલ્લા બે માસથી વિવિધ કારણોસર બંધ હોવાથી ગટરના ગંદા પાણીનો સીધો જ નિકાલ થાય છે, ત્યારે વહેલી તકે તેને કાર્યરત કરવા માંગ ઉઠી છે. પોરબંદર શહેરની ભૂગર્ભ ગટરમાં જતું રોજનું હજારો લીટર પાણી શુદ્ધ થાય અને તે પાણી ખેડૂત સહિતનાઓને ઉપયોગી થાય તે માટે ઓડદર રોડ પર કરોડોના ખર્ચે ઓગણીસ પોઈન્ટ દસ એમએલડીનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે, પરંતુ તેનું સંચાલન અમદાવાદની એજન્સીને સોંપવામાં આવ્યું હતું. પરંતુ આ પ્લાન્ટમાં અવારનવાર ફોલ્ટ સર્જાય છે, જેના લીધે ગંદા પાણીનો સીધો જ નિકાલ થાય છે. બે માસ પૂર્વે અહીંની એચટી પેનલના બ્રેકરમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે પ્લાન્ટ બંધ થઈ જતા ગંદા પાણીને શુદ્ધ કરવાની કામગીરી ઠપ થઈ ગઈ હતી અને ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો શુદ્ધ કર્યા વગર જ નિકાલ થતો હતો. તે બ્રેકર તાજેતરમાં નવું ફિટ કર્યા બાદ પણ હજી સુધી પ્લાન્ટ કાર્યરત થઈ શક્યો નથી, જેથી હજુ પણ ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો સીધો જ નિકાલ થઈ રહ્યો હતો, જેને લીધે નજીકના વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ જોવા મળે છે. બે માસથી વધુ સમયથી આવી સ્થિતિ છે, તેમ છતાં મનપા દ્વારા તેને કાર્યરત કરવા તસ્દી લેવામાં આવતી નથી. પ્લાન્ટના મેન્ટેનન્સ માટે પણ મહિને લાખો ખર્ચવામાં આવે છે, તેમ છતાં પ્લાન્ટ ઉપયોગમાં આવી શકતો નથી. સ્પેર પાર્ટ સમારકામ માટેની કામગીરીના નામે બે મહિનાથી ગંદા પાણી જાહેરમાં વહાવવામાં આવી રહ્યા છે, જેની સીધી જ જવાબદારી ફિક્સ થાય છે તેવા મ્યુનિસિપલ કમિશનર અને અમદાવાદના કોન્ટ્રાક્ટર સામે જાહેરમાં ન્યુસન્સ ફેલાવવા બદલ કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. સ્વચ્છતાના પૂજારી ગાંધીજીની જન્મભૂમિ મહાનગરપાલિકાનું તંત્ર ઘોર બેદરકાર હોય અને કોન્ટ્રાક્ટરો સાથેની સાંઠગાંઠને કારણે કડક સૂચના પણ આપી શકતું ન હોય તો હવે પોરબંદરવાસીઓએ આ મુદ્દે લડવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગંદા પાણી જાહેરમાં વહાવવાના કારણે રોગચાળો ફેલાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે, માટે તાત્કાલિક યોગ્ય કરવા માંગ ઉઠી છે.
જે એસટીપી પ્લાન્ટ બંધ છે રતનપરનો છેલ્લા અઢી માસથી.
રતનપર ખાતે જે એસટીપી પ્લાન્ટ આવેલો છે, એમાં એનું એક પ્લાન્ટ ચલાવવા માટે એક બ્રેકર આવે છે. બ્રેકર એનું ડેમેજ થયેલું હતું અને બ્રેકરની રિપેરિંગ એ થતી નથી, તો બ્રેકર રિપેરિંગ માટે અમદાવાદ ખાતે મોકલવામાં આવેલ હતું. એ હમણાં રિપેર થઈને આવેલ છે અને અનુસંધાને પ્લાન્ટ જે છે હાલ કેટલોક ભાગ એનો ચાલુ છે. કેટલાક ભાગમાં એનો ક્લેરીફોક્યુલેટરનો જે એરિયા છે એમાં થોડો ડેમેજ છે, એ પણ રિપેરિંગ રિપેરિંગ કરી અને અ, ચાલુ કરવામાં આવનાર છે.
સર, કેટલા સમયમાં સંપૂર્ણ પ્લાન્ટ કેટલા સમયમાં કાર્યરત થઈ જશે?
અ, અપેક્ષા છે કે પંદરથી વીસ દિવસમાં અમે એને આપણે અમુક કામ કામગીરી તો થાય જ છે, કેટલીક જે કામગીરી થતી નથી પંદર એક દિવસમાં અમે ચાલુ કરાવી દઈશું. ના ના, એવું નથી. ત્યાં આખી પાણી જે આવે છે પમ્પિંગ કરીને પ્લાન્ટમાં નાખવામાં આવે છે અને પ્લાન્ટમાં કેટલીક પ્રોસેસ કરવામાં આવે છે અને ત્યારબાદ જ એને રિલીઝ કરવામાં આવે છે. ના, વીજ પુરવઠો નથી એવી વાત નથી. ત્યાં અમારે જનરેટર પણ છે અને વીજ પુરવઠો પણ છે અને કામગીરી ચાલુ છે.